નમસ્કાર. શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયની અહીંયા આપણે વાત કરીએ છીએ. એ અધ્યાયનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. જીવન સંગ્રામની મૂંઝવણભરી પરિસ્થિતિમાં મુકાયેલા અર્જુનને શ્રી કૃષ્ણ કેટલું જ્ઞાન આપે છે. શરૂઆતમાં એને સાંખ્યના જ્ઞાનની વાત કરી. અર્જુનને આ જે ઔષધ આપવામાં આવે છે એ એક પછી એક ઔષધિ એના સ્વાસ્થ્ય મનોસ્વાસ્થ્યને સુધારવા માટે ઉપકારક છે. અને એટલે શરૂઆત ભગવાન કેટલીક વિભૂતિઓ જેવા તત્વોથી, આગળ ઉપર તો દશમ અધ્યાયમાં વિભૂતિની વાત કરે જ છે ભગવાન, પરંતુ અહીં પણ ભગવાન એવું જ્ઞાન આપે છે કે હું ક્યાં ક્યાં છું. અને એટલે એમ કે છે કે આ દરેક મનુષ્યોની અંદર પણ હું રહેલો છું. હું જન્મ, પાલન અને સંહાર એ ત્રણેયનો કર્તા ભગવાન એમ કે છે કે હું છું. ગીતાનું જ્ઞાન આમ તો સામાન્ય માણસ માટે છે, આમ જનતા માટે છે, ન કેવળ અર્જુન. અર્જુન તો કેવળ પ્રતીક છે. અર્જુન દ્વારા ભગવાન સમાજને, આ સંસારના લોકોને કેટલીક વાતો કહેવા માગે છે. આ ભ્રામક થતો, આ ખોટા માર્ગે વળનારે લોકોને ભગવાન અહીં કેટલીક વાતો કહી અને એ યોગ્ય માર્ગે વાળવા ઈચ્છે છે. કારણ કે ભગવાને અગાઉ આપણને ચોથા અધ્યાયમાં કહી દીધું છે, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતા. મારા અવતારનો, ભગવાનનો જન્મ નથી, એનો અવતાર છે. મારા અવતારનો હેતુ શું છે? તો કે સજ્જનોનું ને બચાવવા, એનું રક્ષણ કરવું અને દુર્જનોનો નાશ કરવો, એ મારા જન્મનો આ હેતુ છે. અને એટલે અર્જુન દ્વારા ભગવાન આ સામે ઉભેલા આતતાઈઓને હણાવવા ઈચ્છે છે. અને અહીં એટલે સપ્તમ અધ્યાયની અંદર અર્જુનને જ્ઞાન આપે છે. બીજમ મામ સર્વભૂતાનામ, આ બધા જ ની અંદર રહેલું બીજ તત્વ, હે એમાં રહેલો જીવ હું સ્વયં છું. અને એટલે કહું છું કે એ બધા તો એ આત્મા રૂપે છું અને આત્મા કદાપી મરતો નથી. આત્મા તો અવિનાશી છે, હે આત્મા તો પરબ્રહ્મમાં ભળી જાય છે. એ પુનઃ જન્મ લેશે, પુનઃ મૃત્યુ પામશે. એટલે કે છે કે બીજમ મામ સર્વભૂતાનામ. અને પછી કે છે કે હું કેવી રીતે છું બધી, મય સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. સાતમા અધ્યાયનો આ સાતમો શ્લોક છે.
મયી સર્વમિદમ પ્રોતમ, હું બધામાં રહેલા મણકા ને માળાની જેમ મેં પરોવી રાખ્યા છે. અંદર રહેલો તાતણો, અંદર રહેલો દોરો, અંદર રહેલું સૂતર એ હું છું. અને આ સર્વ જીવો એ મારા મેં માળાના મણકાની જેમ મારી અંદર બધાને એક કરી અને પરોવી રાખ્યા છે. ભૂમિ રાપો અનલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ. પ્રકૃતિ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન અને બુદ્ધિ તેમજ અહંકાર હું છું. જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, તન્મા તન્માત્રા આ સર્વ હું છું. મારા દ્વારા જ માણસ જોઈ શકે છે, મારા દ્વારા જ માણસ અનુભૂતિ કરી શકે છે. એટલે ભગવાન કહે છે કે જે કાંઈ આ સૃષ્ટિમાં છે એ હું જ છું, તો પછી સંશય શાને? અને પછી કહે છે જીવનમ સર્વભૂતેષુ. આગળ ઉપર દસમ અધ્યાયમાં ભગવાન વાત કરે છે ભૂતાનામ અસ્મિ ચેતના, પ્રાણી માત્રમાં ચૈતન્ય હું છું. અહીંયા કહે છે જીવનમ સર્વભૂતેષુ, પ્રાણી માત્રમાં હું જીવન રૂપે, જીવન રૂપે એટલે ચૈતન્ય રૂપે છું. અને પંદરમા અધ્યાયમાં કહેશે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. પુનરુક્તિ સાથે ભગવાન એકની એક વાત અર્જુનને એટલા માટે કહે છે કે તું મારામાં જ શ્રદ્ધા રાખ, હું જ પરમ પિતા છું, હું જ સર્વ જીવોની અંદર જીવન રૂપે ચૈતન્ય રૂપે વિલસું છું. અને પછી ભગવાન કહે છે કેવી રીતે? બુદ્ધિર બુદ્ધિમતામસ્મિ, બુદ્ધિમાનોમાં હું બુદ્ધિ છું, જેની બુદ્ધિ સન્માર્ગે છે એમાં હું છું. બાકી દુરાચાર્યોમાં રહેલી બુદ્ધિ ભગવાન કહે છે કે હું કેવી રીતે હોઈ શકું? હે, એટલે બુદ્ધિર બુદ્ધિમતામહમ, હું બુદ્ધિમાનોમાં બુદ્ધિ છું. તેજસ તેજસ્વી નામહમ, તેજસ્વી લોકોમાં હું તેજ છું. હે, સૂર્યનું પણ ભગવાન આગળ ઉપર કહેશે કે સૂર્યનું તેજ છું, ચંદ્રનું તેજ છું, પૃથ્વીમાં રહેલું રસ હું છું. તો તેજસ તેજસ્વી નામહમ, તેજસ્વી લોકોનું હું તેજ છું. બલમ બલવતામસ્મી, બળવાનમાં હું બળ છું, પણ કેવું બળ? કામ રાગ વિવર્જિતમ. ભગવાને અહીં એક મર્યાદાની વાડ બાંધી દીધી છે. હું બળ તો છું, પણ દ્વેષ રૂપી જેનામાં કપટ છે, જેનામાં દ્વેષ છે, જે બિનજરૂરી લોકોને નાથે છે, હણે છે, પરેશાન કરે છે, એનું બળ હું નથી. કામ રાગ વિવર્જિતમ, કામ અને રાગથી વિવર્જિત થયેલું એવું હું નિર્દોષ બળ છું. હું સ્વાસ્થ્ય અને મનોસ્વાસ્થ્ય, હું લોકોના મનની અંદર છું, પણ હું યુદ્ધ માટે એટલે પ્રેરું છું કે સામા સામે અધર્મ છે. અધર્મ જો ધર્મને હણતો હોય તો એ કામ રાગ વાળો છે, એ એ હું છું નહીં. ભગવાન એમ કે છે કે બલમ બલવતામસ્મી. ત્યાર પછી બહુ જ સરસ વાત આજના યુગ સંદર્ભે એ ઉપાદેય છે એવી વાત કહેતા ભગવાન કહે છે કે ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ. હે ભગવાન, હે અર્જુન, હું કામ છું. સ્મૃતિકારોએ ચાર પુરુષાર્થ આપ્યા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે. મિત્રલાભમાં કહ્યું છે, ધર્મેણ હીના પશુભી સમાના. ધર્મ જેનામાં નથી, ધર્મની સમજ જેનામાં નથી, ધર્મનું આચરણ જેનામાં નથી, એ તો પશુ સમાન છે. મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી, ભર્તૃહરિએ પણ કહ્યું છે, એ મનુષ્યના રૂપમાં પશુની જેમ છે. સારું છે કે ઘાસ ખાતો નથી, નહીતર પશુ માટે કાંઈ ન રહેવા દે. આવું ભર્તૃહરિએ નીતિ શતકમાં શુદ્ધ સ્વરૂપે, શુદ્ધ શબ્દોમાં જણાવ્યું છે. એટલે ધર્મ એ માનવીની પ્રથમ સમજ અને આવશ્યકતા છે. અર્થ, વ્યક્તિ જેમ મોટો થાય એમ પૈસો એની આવશ્યકતા છે. પૈસાથી જીવન નિર્વાહ ચાલે છે. માતા પિતા, કુટુંબ અને સંતાનોનું ભરણ પોષણ એ અર્થને આધીન છે. ત્યારબાદ કામ, આપણા ચાર આશ્રમો પણ આને આધીન છે. કામ એ સૃષ્ટિના ચક્ર માટે અનિવાર્ય છે. સ્વયં શ્રી કૃષ્ણે પણ વિવાહ કરેલા, શિવજીએ પણ વિવાહ કરેલા, રામે પણ વિવાહ કરેલા. અને એટલે ત્રીજો પુરુષાર્થ છે કામ. અને ચતુર્થ પુરુષાર્થ કેવળ મનુષ્યને લાગુ પડે છે અને એ છે મોક્ષ. મોક્ષ એ અંતિમ સત્ય છે, એ માનવ જાત જાણે છે, અન્ય પશુઓ નથી સમજતા, કારણ કે એનામાં એટલી બુદ્ધિ નથી. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ આ આ ચાર પુરુષાર્થ ઉપર જ આપણો સંસાર ટકી રહ્યો છે. એટલે ભગવાન અહીંયા આ વાત કરે છે કે કામ માટે વિવાહ અનિવાર્ય છે. સ્મૃતિકારોએ વિવાહના પણ પ્રકારો આપ્યા છે, સોળ સંસ્કારો આપ્યા છે, વર્ણ વ્યવસ્થા આપી છે, ચાર વર્ણ વર્ણાશ્રમ પ્રથા આપી છે અને ધન્યો ગૃહસ્થાશ્રમ એવું પણ મહાભારતની અંદર વેદવ્યાસ આપણને કહી ચૂક્યા છે કે ગૃહસ્થી એ શ્રેષ્ઠ છે. તો અહીંયા ભગવાન કામની વાત કરે છે કે હું કામ છું, પણ કેવો કામ છું? ધર્મથી અવિરુદ્ધ. જેણે ધર્મે માન્યતા આપી છે હું એવો કામ છું. ધર્માવિરુદ્ધો કામોસ્મી, ધર્મથી અવિરુદ્ધ એવો કામ હું છું હે અર્જુન. એટલે આ માટે હું કહું છું કે હું આ સચરાચર જગતમાં હું રહેલો છું. હવે ભગવાન પોતાના ચાર પ્રકારના ભક્તોની અહીંયા વાત કરે છે.
ભગવાન કહે છે ચતુર્વિધા ભજન્તે મામ, ચાર પ્રકારના લોકો મને પૂજે છે, ચાર પ્રકારના લોકો મને ઈચ્છે છે. જ્ઞાની, જિજ્ઞાસુ, આર્ત અને અર્થાર્થી. એક તો જ્ઞાની, શંકરાચાર્ય જેવા જ્ઞાની છે. ગીતામાં પણ જ્ઞાનીના લક્ષણો આગળ ઉપર આપ્યા છે કે કોને જ્ઞાની કહેવાય, તો કે સરળ હોય, પવિત્ર હોય, હે શુચિ દક્ષ હોય, સ્થિતપ્રજ્ઞ છે એ જ્ઞાની છે, યોગારૂઢ છે એ જ્ઞાની છે, ભગવત ભક્ત છે એ પણ જ્ઞાની છે. એ બધા જ માં આ આ જ્ઞાની એક ભક્ત છે. જ્ઞાની પછી જિજ્ઞાસુ, એ કેટલાક લોકો જિજ્ઞાસાવશ મને ભજે છે. આર્ત કૃપણ છે, દરિદ્ર છે, એ પણ મને ભજે છે. અને અર્થા જ્ઞાની, જિજ્ઞાસુ, આર્ત અને અર્થાર્થી. ધન માટે લોકો ભગવાનને પૂજે છે. પ્રભુ મને પૈસો આપો, મને સફળતા આપો, મને વ્યવસાયમાં ઉત્તીર્ણ કરો, મને આગળ વધારો. એ ભગવાન એમ કે છે કે જ્ઞાની, જિજ્ઞાસુ, આર્ત અને અર્થાર્થી ચાર પ્રકારના લોકો મને ભજે છે. એમાં જ્ઞાની મને પ્રિય છે. જ્ઞાનીને હું વિશેષ મહત્વ આપું છું, કારણ કે એને કોઈ સ્પૃહા નથી, એને કોઈ ઈચ્છા નથી, એને કોઈ લાલચ નથી. કોઈ પણ જાતની લાલચ વગર ઈશ્વરનું ભજન કરવું એ જ ઈશ્વર પ્રત્યેની ભક્તિ છે. એનો સાર અહીંયા ગીતાકાર કહે છે. અને પછી કહે છે કે આ સઘળા સંસારની અંદર જીવન ચાર આશ્રમ, ચાર પ્રકારના, આઠ પ્રકારના વિવાહ, દૈવ વિવાહ, ગાંધર્વ વિવાહ, આર્ષ વિવાહ, બ્રાહ્મ વિવાહ, રાક્ષસ વિવાહ, પિશાચ વિવાહ. મનુસ્મૃતિકારે વિવાહના પ્રકારો કયા છે. આશ્રમો, વિવાહ, સોળ પ્રકારના સંસ્કારો, આ બધી જ વાત કહી છે. અને પછી ભગવાન કહે છે આખરે તો આ સંસારના બધા યોગ્ય સંચાલન ચાલે એટલા માટે કરેલા આ નિયમો છે, અને આ નિયમોમાં રહેવું એ સામાન્ય માણસ માટેનું એક કર્તવ્ય છે, એનું દાયિત્વ છે. અન્યથા વાસુદેવ સર્વમિતિ, આખરે તો હું જ વાસુદેવ છું, હું જ સર્વસ્વ છું. આકાશાત પતિતમ તોયમ સાગરમ પ્રતિગચ્છતિ, આકાશમાંથી પડેલું પાણી સાગર તરફ જ જાય છે. હે સર્વદેવમ નમસ્કૃત્યમ હે કેશવમ પ્રતિગચ્છતિ. બધા જ દેવોને કરેલા જુદા જુદા સંપ્રદાયો, જુદા જુદા ધર્મો, જુદા જુદા ધર્મોના વિચારો, જુદા જુદા ધર્મ ગ્રંથો આખરે તો એક પરમ તત્વ તરફ લઈ જાય છે. નહીં કેવળ કૃષ્ણ, નહીં કેવળ શિવ, નહીં કેવળ રામ કે નહીં શક્તિ. હે આપણે જેમાં જે શ્રદ્ધા છે એને પૂજીએ એ આપણા ઈષ્ટ છે અને એ જ આપણને અંતિમ લક્ષ્ય સુધી લઈ જાય છે. વાસુદેવ સર્વમિતિ એકમ સદ વિપ્રા બહુધા વદંતી. વેદના ઋષિઓએ આ મહિમા ગાયો છે કે એક જ તત્વ છે, એને લોકો જુદા જુદા સ્વરૂપે ભજે છે અને પૂજે છે. પછી જે જેની શ્રદ્ધા, એ શ્રદ્ધાથી જે લોકો જ્યાં સુધી જે માર્ગેથી જાય છે, આખરે તો એક જ લક્ષ્ય સુધી લઈ જાય છે. વાસુદેવ સર્વમિતિ. આ આખરે તો વાસુદેવ જ સર્વસ્વ છે. અને પછી ભગવાન કહે છે રસો અહમ અપી અપ્સુ કૌંતેય, હું રસ છું, પૃથ્વીમાં હું રસ છું. પ્રભાસ્મિ શશી સૂર્યયોહો, શશી અને સૂર્ય, ચંદ્ર અને સૂર્યની પ્રભા, એનું તેજ, એની કાંતિ હું છું. જે કાંઈ આ સચરાચર જગતમાં છે એ હું છું. વેદમાં ઓમ છું, અક્ષરોમાં આકાશમાં હું અક્ષર છું. આ સર્વ વિભૂતિઓ જેવી વાતની પૂર્વ ભૂમિકા ભગવાનને આગળ ઉપર દશમ અધ્યાયમાં વિભૂતિ યોગની વાત કરવી છે, અને એટલે અહીં આ જ્ઞાનની પૂર્વ ભૂમિકા બાંધી અર્જુનને એ માટે તૈયાર કરે છે. આ અધ્યાયમાં ભગવાને જે જ્ઞાન અને વિજ્ઞાનની વાત કરી, આખરે તો એ પણ એક ભક્તિનો પ્રકાર જ છે. ભગવાન પોતાના ભક્તને જુદી જુદી રીતે પોતા તરફ લઈ જવા, સત્કર્મોથી જ, પુણ્ય કરવાથી જ ભગવાન સુધી પહોંચી જાય છે, એ વાત સમજાવતા શ્રી કૃષ્ણ અર્જુનને એ વાત પણ સાથે સાથે કહે છે કે માટે કહું છું કે યુદ્ધાય કૃત નિશ્ચય, યુદ્ધ માટે તું ઉદ્યત થા, યુદ્ધ માટે તું શસ્ત્રો હાથમાં ઉપાડ. ગાંડીવ સરકાવી અને બેસી પડેલા અર્જુનને ભગવાન હાથ પકડી અને જાણે ઊભા કરતા હોય એવું એક દૃશ્ય ગીતાના એક એક અધ્યાયથી આપણી સમક્ષ ખડું થાય છે. અહીં આ અધ્યાયને નું આપણે સમાપન કરીએ છીએ. આભાર, નમસ્કાર.